નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈએ કઈ રીતે કોઈ પણ બે અંકોની સંખ્યા છે એને ખૂબ જ સરળતાથી થોડી જ સેકન્ડોની અંદર વર્ગ કરી શકાય. ચાલો જોઈએ. સૌથી પહેલા તો સંખ્યા લઈએ બાર. બારનો વર્ગ આપણે કરવો છે તો એને જવાબ માટે ત્રણ અલગ અલગ ભાગોમાં વહેંચી નાખીએ. સૌથી પહેલો એકમનો અંક બે છે તો બેનો વર્ગ કરીએ એટલે કે ચાર થશે. ત્યાર પછીનો અંક એક છે, એકનો વર્ગ કરીએ એક થાય. હવે આ બંને સંખ્યાનો ગુણાકાર એને બે વડે પાછો ગુણાકાર કરવાનો, એટલે કે એક ગુણ્યા બે ગુણ્યા બે બરાબર ચાર થાય. આ ત્રણે આપણા જે અંકો છે એને જવાબ તરીકે ગોઠવીએ તો પહેલો એકમનો અંક એટલે કે ચાર, ત્યાર પછીનો દશકનો અંક એટલે ફરીથી ચાર અને ત્રીજા નંબરનો એટલે કે શતકનો અંક બરાબર એક આવે. તો આ રીતે આપણો જવાબ આવશે બારનો વર્ગ બરાબર એકસો ને ચુમ્માલીસ. બહુ સરળ છે. આવી રીતે તમે કોઈ પણ સંખ્યાના વર્ગો કરી શકો છો. બીજી કોઈ એક સંખ્યા લઈએ, એકત્રીસ નો વર્ગ કરવો છે તો એકનો વર્ગ થશે એક, ત્રણનો વર્ગ થશે નવ અને બંને સંખ્યાનો ગુણાકાર ગુણ્યા બે, ત્રણ ગુણ્યા એક ગુણ્યા બે બરાબર છ થાય. હવે એને આપણે ગોઠવીએ જવાબ તરીકે તો પહેલો અંક એક, બીજા નંબરનો અંક અહીંયા છ આવશે અને ત્રીજા નંબરનો અંક બરાબર નવ આવશે, એટલે કે એકત્રીસ નો વર્ગ બરાબર થશે નવસો ને એકસઠ. આવી બીજી એક સંખ્યા જોઈએ, ત્રેપન નો વર્ગ કરવો છે તો ત્રણ નો વર્ગ બરાબર થાય નવ, પાંચ નો વર્ગ બરાબર થાય પચીસ અને બંનેનો ગુણાકાર ગુણ્યા બે, પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર ગુણ્યા બે બરાબર ત્રીસ. તો હવે જવાબ તરીકે ગોઠવીએ, પહેલો અંક એકમનો અંક આવશે નવ, ત્યાર પછી દશકના સ્થાન ઉપર અહીંયાથી માત્ર જીરો લખવાના છે અને ત્રણને આગળ લઈ જઈએ, પચીસ સાથે સરવાળો કરીએ તો પચીસ વત્તા ત્રણ એટલે કે અઠ્યાવીસ. ત્રેપનનો વર્ગ થશે બે હજાર આઠસો ને નવ. ખૂબ જ ઈઝી રીતે આપણે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરી શકો છો. હજી એક ઉદાહરણ જોઈએ, છ્યાસી નો વર્ગ કરવો છે તો છ નો વર્ગ બરાબર છત્રીસ, આઠ નો વર્ગ બરાબર ચોસઠ અને બંનેનો ગુણાકાર ગુણ્યા બે બરાબર અડતાલીસ ગુણ્યા બે બરાબર છન્નું. હવે આંકડાઓને આપણે ગોઠવીએ. પહેલો એકમનો અંક થશે છ, ત્રણ ને આપણે આગળ લઈ જઈએ, છન્નું સાથે સરવાળો કરીએ, નવ થાય, નવ્વાણું થાય, એમાંથી નવ ને અહીંયા મૂકીએ, બીજા નંબરનો જે નવ છે એને આગળ લઈ જઈએ, ચોસઠ સાથે સરવાળો કરીએ, તોતેર થાય, તો છ્યાસી નો વર્ગ થશે સાત હજાર ત્રણસો ને છન્નું. આવી રીતે મિત્રો તમે કોઈ પણ સંખ્યાના વર્ગ ખૂબ જ સરળતાથી કરી શકો છો. Thank you very much.